જય માતાજી, રાધે રાધે. બતાવીએ અહીંનો મોલ. જે ઇન્ડિયામાં ડીમાર્ટ હોય છે ને, તો અહીંનો મોલ છે. જો તમે પેલો મોલ, એમાં તમને બતાવું કોફીનું મશીન મશીન ચાલો આવું, ચલો મેં તમને બતાવું. રહ્યું, જો એ રહ્યું કોફીનું મશીન મશીન સોળ પ્રકારની કોફી મળે છે. તો ત્યાં સોળ પ્રકારની કોફી દેખાય છે. અહીંયા પૈસા દોરેલા છે કોઈ, તો પૈસા નાખવાનું છે, જેમાં ખાલી કોઈન જ નખાય. રૂપિયાના કોઈન તે દોરેલા છે. એમાં પહેલાં પૈસા નાખવાના, આપણે નાખીએ. કોફીના નામ જોઈ લેવાના, નીચે પૈસા જોઈ લેવાના, પછી એ પ્રમાણે નાખવાના. પૈસા હોય એટલા પૈસા નાખવાના. જો તમે સ્ક્રીન પર તમને મમ્મી કોફીના નામ બતાવશે, કોફીના નામ અને પૈસા દેખાઈ રહ્યા હશે. હવે મમ્મી એમના માટે કોફી સિલેક્ટ કરશે. મમ્મી અને પપ્પા ચીનો પાવે એ સિલેક્ટ કરે. કોફીના ઉપર બીન્સ બી દેખાઈ રહ્યા હશે. ક્લિયરમાં અંદર આવા બીન્સ હોય. મશીનની સ્ક્રીન સ્ક્રીન ટચ છે. ટચ કરીને સિલેક્ટ કરવાનો. સિલેક્ટ કર્યું. ભાષા ચાલે છે એટલે બધા નામ ચેક ના આવી છે. અને થોડુંક ખબર પડે અને થોડુંક ના ખબર પડે. ઉપર બી ચલાવવાના ચાલુ બી થઈ ગયા છે. ચલાવ દેખાતા હશે. કોફી આવશે ને અંદરથી, કપ બી અંદરથી બહાર આવે છે. પાસે તમને ખબર પડે છે શું લખેલું છે અંદર. જે સિલેક્ટ કરતા હતા ને, તો મેં જીદ કરી કે મારે કરવું છે. મમ્મીએ સિલેક્ટ કરવા આપી દીધું મને. પણ ગાઈસ, આમાં મને કશી ખબર જ ના પડી. અને પૂછ્યું ને કેમનું કરવાનું છે. ગાઈસ, મેં પપ્પાને પૂછ્યું ને તો એવું કીધું પપ્પાએ, તું જાતે આઈડિયા કર ને. કરવું તું ને, મેં સિલેક્ટ કરવાનું ચાલુ કર્યું.
મેં અને પપ્પાએ ઓકે વાળું બટન દબાવ્યું. કોફી બનાવવાનું ચાલુ થઈ જશે. ઉપર બતાવી બતાવે બી છે ગાઈસ, કઈ કોફી સિલેક્ટ કરી છે આપણે. ભરાવાનો પ્રયાસ ચાલુ થશે. બાટલમાં લેવું છે કે ગ્લાસમાં એ બી સિલેક્ટ કરવાનું આવે. આપણે લાયા નહીં એટલે આપણે ગ્લાસ જ સિલેક્ટ કરીશું. ગ્લાસ સિલેક્ટ કરી દીધો. જો હવે સ્ક્રીન પર બતાવે છે. હવે નીચે બી ગ્લાસ આવી ગયો છે. દેખો ને તમને ગ્લાસ. એમાં પહેલાં કોફી આવશે, એની પછી ગરમ ગરમ પાણી આવશે, એની પછી દૂધ આવશે. ગ્લાસ કેવો લટકાઈ રહ્યો છે, કેમ કે મશીનમાંથી બહાર આવ્યો છે. એટલે પરફેક્ટ લટકાઈ રહ્યો છે. ગ્લાસ ભરાય તો લગીન એનું ઢાંકણું ઉપરનું લઈ લઈએ. આપણે જાતે લેવાનું. તમને દૂધ આવતું દેખાય છે? બોલો. જો હવે કોફી આવી, કોફી બી. હવે સ્ક્રીન પર બતાવે છે. ગ્લાસ ફૂલ થઈ ગયો એટલે આપણે લઈ લીધો. લીધું તું એ ઢાંકણું ઢાંકી દઈએ, એ જઈએ. કેવું લાગ્યું કોફીનું મશીન તમને જોવાનું? મસ્ત લાગ્યું. કોફીનો ગ્લાસ આવો દેખાય, એની ઉપર મોલનું નામ બી છે. ચાખી, એકદમ મસ્ત કોફી લાગે છે. અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. Bye bye. આજનો બ્લોગ અહીંયા, નેક્સ્ટ બ્લોગ્સમાં.